માંડવી નલિયા હાઈવે પર નીલગાય આડે ફરતા ટ્રકે પલટી મારી. માંડવી નલિયા હાઈવે પર આદેશ ઢાબા નજીક ટ્રક પલટી મારી ગઈ હતી. ડ્રાઈવરના જણાવ્યા મુજબ નીલગાય આડે ફરતા ટ્રકે પલટી મારી હતી, જેના આગળના કાચ તૂટી ગયા હતા. જો કે નીલગાય અને ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. વન વિભાગના અધિકારી મેહુલભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે વાહન ચાલકોએ વાહન ધીમા ચલાવવા જોઈએ, હેલ્મેટ પહેરવો જોઈએ. આ વિસ્તારમાં નીલગાયનું પ્રમાણ વધુ છે, તો સાવચેતી રાખવા તેમણે વાહન ચાલકોને પણ અપીલ કરી હતી.